વ્યાજખોર ચિરાગ ગોટી સામે ડભોલી વિસ્તારમાં રહેતા વધુ એક ફરિયાદી મેદાનમાં આવ્યા છે. બિલ્ડર રજની વાવડિયાએ ચિરાગ સામે સનસનાટીપૂર્ણ આક્ષેપો કર્યા છે. પીડિત બિલ્ડરના જણાવ્યા મુજબ, વર્ષ 2018માં તેમણે ચિરાગ પાસેથી માત્ર 3 લાખ રૂપિયા હાથ ઉછીના લીધા હતા, જેનું પઠાણી વ્યાજ ગણીને ચિરાગે માત્ર એક જ મહિનામાં 18 લાખ રૂપિયા વસૂલ્યા હતા. આટલેથી જ ન અટકતા ચિરાગ ગોટીએ બિલ્ડરને રિવોલ્વર બતાવીને ધમકાવ્યા હતા અને 18 લાખના બદલામાં તેમના ચાર ફ્લેટ પચાવી પાડવાનો પ્રયાસ કર્યો હતો. રજનીભાઈએ આક્ષેપો કર્યા છે કે ચિરાગે તેના પિતાની હાજરીમાં તેમને જાનથી મારી નાખવાની ધમકી આપી હતી. રાત્રિના સમયે ચિરાગના 30થી 40 જેટલા માણસો પઠાણી ઉઘરાણી કરવા બિલ્ડરના ઘરે પહોંચ્યા હતા. વેડ રોડ અને ડભોલી વિસ્તારમાં આતંક મચાવનાર ચિરાગ સામે અત્યાર સુધી લોકો ડરના માર્યા બોલતા ન હતા, પરંતુ તેની ધરપકડ બાદ હવે પીડિતોમાં હિંમત આવી છે અને તેઓ ફરિયાદ નોંધાવવા તૈયાર થયા છે. ચિરાગ ગોટીના એક પછી એક પાપના ઘડા હવે છલકાઈ રહ્યા છે. ડીસીપી રાજદીપસિંહ નકુમની આગેવાનીમાં એસઓજી હવે આ ગુંડા તત્વોના આર્થિક સામ્રાજ્યને તોડવા માટે એક્શનમાં છે.
જે એનડીપીએસના ગુનામાં ચિરાગ ગોટી જે રીતે કોર્ટમાં સરેન્ડર થયો હતો અને ત્યારબાદ સિલસિલાબંધ જે વિડીયોઝ એના સોશિયલ મીડિયામાં કે જે બીજા લોકોને ખરાબ રીતે માર મારતા હોય, ધમકી આપતો હોય એવા વાયરલ થયેલા. અને ત્યારબાદ એક જે ફરિયાદી છે જિગ્નેશ મગનભાઈ વ્યાસ, કે જેઓને પણ એની બાજુમાં સોફા પર બેસાડી બે લાફા મારતો હોય એવો વિડીયો જે વાયરલ થયેલો, તો એ ફરિયાદી અમારી સમક્ષ આવતા એ ફરિયાદીની જે ફરિયાદ જે છે ગઈકાલે દાખલ કરવામાં આવેલી છે. ફરિયાદની કન્ટેન્ટ એ મુજબ છે કે તારીખ 15/10/2021ના રોજ જ્યારે એની જિગ્નેશ પોતાની જે ઓફિસ છે ત્યાં હાજર હતો, ત્યારે ત્યાં નીચેના ભાગમાં જે ચિરાગ ગોટી છે તથા રવિ ભાલ અને યુવરાજ જાદવ આ લોકો આવેલા અને એને કીધું કે ભાઈ, તારા બાપના તો અમે પૂરો કરી નાખ્યો છે, હવે તારો વારો છે, તારે દર મહિને અમને 2 લાખ રૂપિયા ખંડણીના હપ્તાના આપવા પડશે. એમ કરીને એને ધાકધમકી કરીને એની પાસે જે પડેલા 10 લાખ રૂપિયા છે તે લઈ ગયેલા. અને ત્યારબાદ ચિરાગ ગોટીને એવું ખબર પડી કે આ ભાઈ જે જિગ્નેશ વ્યાસ છે એ પોલીસમાં ફરિયાદ કરવા જવાના છે, તો ત્યારબાદ ફરીથી તારીખ 24/10/2021ના રોજ એની ઓફિસની નીચેના ભાગમાંથી જે આ જિગ્નેશ છે એનું અપહરણ કરી જઈ અને એના ઘરે લઈ ગઈ અને આ રીતે સોફામાં બેસાડી અને પહેલાં સમજાવ્યો કે કઈ રીતે તારે હાથ જોડીને રોવાનું છે, અને સમજાવ્યા બાદ એની બાજુમાં બેસાડી અને બે લાફા મારી દીધેલા. તો આના વિરુદ્ધમાં 386, 365, 342, 323 એટલે ખંડણી, અપહરણ અને મારામારીનો જે ગુનો છે એ દાખલ થયેલ છે.